વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે જોવાના છીએ સરવાળા બાદબાકી. સરવાળા બાદબાકીમાં પહેલો આપણો નિયમ છે, નિશાની સરખી તો સરવાળો કરવો અને નિશાની જુદી જુદી તો બાદબાકી કરવી. આ બે નિયમો જે ખાસ છે તે વિદ્યાર્થી મિત્રો જોવાના રહેશે. બંને નિયમોમાં એવું છે કે નિશાની સરખી હોય તો આપણે સરવાળો કરવો અને નિશાની જુદી જુદી હોય તો બાદબાકી કરવી. બંનેમાં સરવાળો અને બાદબાકી કર્યા પછી એક કોમન નિયમ છે, બંનેમાં સામાન્ય નિયમ કહી દઈએ તો જે જવાબ આપણે લાવીએ છીએ એ જવાબમાં મોટી સંખ્યાની નિશાની મૂકવાની છે. મોટી સંખ્યાની નિશાની મૂકવી એટલે આપણે જોઈ લઈએ, જો બાજુમાં એક પહેલું ઉદાહરણ છે જેમાં તમે જુઓ છો કે એક બે છે અને એક ત્રણ છે. બે સંખ્યા છે જેમાં બેની આગળ પ્લસ છે અને ત્રણની આગળ પણ પ્લસ છે. બંને સંખ્યાઓની નિશાની સરખી છે. બેની પ્લસ છે, ત્રણની પ્લસ છે, એટલે નિશાની સરખી છે તો સરવાળો. એટલે બે ને ત્રણ પાંચ થઈ ગયા, એટલે નિશાની સરખી. જો આપણો નિયમ છે નિશાની સરખી તો શું કરવાનું? સરવાળો. તો બે અને ત્રણ બંનેની નિશાની સરખી છે તો સરવાળો કર્યો. બે અને ત્રણ પાંચ, પાંચ આપણે લખ્યા અને બંનેમાં મોટું કોણ? તો ત્રણ મોટા છે એટલે પ્લસ નિશાની કરી દેવાની. એવી જ રીતે ફરીથી બેની આગળ માઇનસ છે, ત્રણની આગળ પ્લસ છે, સોરી માઇનસ જ છે. તો આ તો પહેલાં પૂરું થઈ ગયું. હવે આની વાત કરીએ જેની અંદર બેની આગળ માઇનસ છે, ત્રણની આગળ માઇનસ છે, બેની આગળ માઇનસ છે, ત્રણની આગળ માઇનસ છે. તો બેની આગળ માઇનસ, ત્રણની આગળ માઇનસ, બંને નિશાની સરખી તો સરવાળો, નિશાની સરખી તો સરવાળો. એટલે બે ને ત્રણ થઈ ગયા પાંચ અને મોટું કોણ છે? ત્રણ છે, એટલે ત્રણની આગળ માઇનસ છે એટલે નિશાની પણ માઇનસ. એટલે આ રીતે કરવાનું. હવે આવે છે ત્રીજો પ્રશ્ન. ત્રીજા પ્રશ્નની અંદર આપણે જોવાનું છે કે બેની આગળ પ્લસ નિશાની છે, ત્રણની આગળ માઇનસ નિશાની છે. એટલે બેની આગળ પ્લસ, ત્રણની આગળ માઇનસ, બંનેની નિશાની જુદી જુદી છે. એટલે નિશાની જુદી જુદી હોય તો શું કરવાનું છે? બાદબાકી. બાદબાકી કેવી રીતે કરીશું? તો કે મોટી સંખ્યા એટલે ત્રણમાંથી બે જશે એટલે જવાબ આવશે એક. એક અને મોટું કોણ? ત્રણ મોટું છે, માઇનસ નિશાની છે એટલે માઇનસ. ઓકે, પછી આવી જઈશું ચોથા પ્રશ્નમાં. ચોથા પ્રશ્નની અંદર બેની આગળ માઇનસ છે અને ત્રણની આગળ પ્લસ છે. બંનેની આપણે બાદબાકી કરીએ. ત્રણમાંથી બે જાય એટલે એક અને મોટું અહીંયા આગળ ત્રણ છે એટલે પ્લસ નિશાની છે એટલે પ્લસ. તો આ રીતે આપણે સરવાળા બાદબાકી કરી શકીએ છીએ નિશાની સાથે.